કદાચ સ્વરૂપ પકડમાં ન આવે, આપણને ખબર ન પડે કે આનું સ્વરૂપ કયું છે, તો બીજી વિધા પરિચય મેળવવાની કયું બોલે એનું સામર્થ્ય, એની તાકાત શું છે એ જાણી લો. કોઈ માણસની તાકાત ખબર પડી જાય ને તોય આપણને એનો પરિચય એનું મળી જાય કે આની હારે માથાકૂટ કરાય કે ન કરાય. ભગવાન કૃષ્ણનું સામર્થ્ય શું છે? વિશ્વોત્પત્યાદિ હેતવે. સામર્થ્ય કેવું છે સાહેબ? વિશ્વની ઉત્પત્તિ કરે. આ જગતમાં જેટલા પણ લોકો રહે છે એની સાર સંભાળ લે, કોઈને પણ ભૂખ્યો ન સુવડાવે મારો નાથ. હા, સાર સંભાળ લે. આ જગતમાં પરમાત્માએ એવી વ્યવસ્થા કરી છે કે કોઈ પણ વ્યક્તિ સુધી અન્ન પહોંચાડવાની જવાબદારી પરમાત્માની છે. હા, કોઈ પણ વ્યક્તિ હોય અને શ્રદ્ધા ત્યાં સુધી કામ કરે. જયેશભાઈ, નિર્ગમમાં નિર્ગમ અને દુર્ગમમાં દુર્ગમ પર્વત હોય અને પર્વતના શિખર પર તમે ચડી જાઓ અને પક્ષી પણ ફરકતું ન હોય એવી જગ્યાએ જતા રહ્યો અને શ્રદ્ધાથી બેસી જાઓ, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ તો હદ થઈ ગઈ અને ચોથા દિવસે ડુંગર ફાડીને તમારી માટે ભોજન નીકળે, કારણ કે ઓલાએ વ્યવસ્થા કરી છે. યોગક્ષેમમ વહામ્યહમ, વહામ્યહમ, સૌની સાર સંભાળ લે છે લોકો. એટલા માટે આપણે ત્યાં ગવાય, એ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હટાણું, હટાણું એટલે ખબર પડે?
હાટડીએ મારે
રોજનું હટાણુંમાં કોને કોને ખબર પડે? આંગળી ઊંચી કરો. હા, આમાં હાજી, બિલકુલ. શોપિંગ, હટાણું. અને હાટડી એટલે દુકાન. હાટડી એટલે દુકાન. હાટડીએ શું થાય? હટાણું. અને આપણે બધા કોની દુકાનની શોપિંગ કરવા જઈએ છીએ? હરિની હાટડીએ મારે રોજનું સવાર, બપોર, સાંજ. પછી ગમે ત્યારે તમે ભૂખ લાગે તમને, ગમે ત્યારે, આ તો જોયું નહીં મેં તો ટાણું કે કટાણું, હરિની એ ઓલો આપ્યા જ કરે, આપ્યા જ કરે, વ્યવસ્થા કરીને ગયા છે.
રોજનું
પરમાત્માએ વ્યવસ્થા કરી છે. અર્જુનની સામે કરાર કર્યો છે એટલે કોન્ટ્રાક્ટ કર્યો છે. અર્જુનની સામે કઈ ફ્લોમાં બોલી નથી ગયા, બહુ સાચવીને સમજીને બોલ્યા છે ભગવાન કૃષ્ણ કે અનન્યાશ્ચિંતયંતો માં યે જના પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. अर्जुन सबके भोजन की व्यवस्था मैं कर रहा हूं। ममे वांशो जीवलोके जीवभूत सनातन, सबके सबके भोजन की व्यवस्था मैं कर रहा हूं। કોન્ટ્રાક્ટ કર્યો છે અને આપણી ભાષામાં કહો તો નોટરી કરી છે, રજીસ્ટર કરાયું છે ડોક્યુમેન્ટ. હા, શેનો? હરિની હાટડીએ
મારે રોજનું
રોજનું હટા, એ હરિની હાટડીએ મારે.
રોજનું હટાણું.
હવે કેવી રીતે આપે? કેવી રીતે આપે? હંસલાને ગોતી ગોતી. હંસ શું ખાય? શું ખાય? મોતી. તો હંસલાને ગોતી ગોતી આપે ને રૂડા મોતી. હંસલા ગોતી ગોતીને મોતી આપ્યો ખાવા માટે.
હંસલાને ગોતી ગોતી આપે રૂડા મોતી.
રૂડા કીડીને કણ અને કીડીને કણ અને હાથીડાને માણું, હરિની હાટડીએ મારે રોજનું રોજ.
હરિની હાટડીએ હટાણું.
એ હરિની એ હાટડી. હા, માણસના હાથમાં જે જે આવી ગયું ને સાહેબ, એના બિલ થયા.
રોજનું હટા
હા વિશાલભાઈ, માણસના હાથમાં જે જે આવી ગયું પછી એના બિલ ફાટવાના શરૂ થયા. માણસના હાથમાં ઘઉં આવી ગયા, ઘઉં તો ઘઉંમાંથી બ્રેડ બની, બ્રેડમાંથી પીઝા બન્યા કે જે બન્યું એ, એટલે હોટલમાં એના બિલ ચાલુ થઈ ગયા, થઈ ગયા. હવે મને રિવર્સ કેલ્ક્યુલેશન કરીને બતાવો, એ પીઝા શેમાંથી બન્યા? બ્રેડ, ઘઉં. એ ઘઉં કોણે ઉગાડ્યા? ખેડૂતે. ખેડૂતે ઉગાડ્યા કેવી રીતે? વાવીને. ત્યાં સુધી પૈસાનો લેનદેન હતી.
પણ જમીને ઉગાડ્યા એનો એક પણ ટેક્સ ન લીધો. અને એના કરતા પણ એ છોડને પોષવા માટે સૂર્યએ પ્રકાશ આપ્યો, એનો એક પણ ટેક્સ નહીં. ઔષધ પાકે, આ અન્ન પાકે, એનો પરમાત્મા કોઈ દિવસ ઉગાડવાનો ટેક્સ લે છે? એટલા માટે હરિની હાટડીએ
એ મારે રોજનું હટાણું,
એ તો કેરી પર આપણે લેબલ માર્યા કે આ હરિની એ હાટડીએ મારે રોજનું
હાટડીએ મારે રોજનું હટાણું.
સાર સંભાળ લે છે, આ સામર્થ્ય છે એનું. એક વાવો અને અનેક આપી દે, લ્યો. એટલે માટે પરમાત્મા આપણી સાથે કોમ્પિટિશન કરે છે. યસ, પરમાત્માની કોમ્પિટિશન આપણી સાથે ચાલે છે. એમ કે પકાવવું હું, પણ વાવવાનું તારે. આ બધું એની પર નથી રાખ્યું એને. હા, વાવવાનું તારે તો હું ઉગાડું. હે, હું ઉગાડું હું તો લણવાનું તારે, પીસવાનું તારે, તો હું અગ્નિ આપું, પકાવવાનું તારે, તો હું એમાં રસ આપું, ખાવાનું તો પચાવું હું. साथ में चलता है, हमारे साथ में चलता है, क्योंकि उसका वचन है.